નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર શહેરમાં જશ્ને ઈદે મિલાદુન્નબી નિમિત્તે એક વિશાળ શાનદાર જુલુસ નીકળ્યું. આ જુલુસમાં મશહૂર આલિમ સાહેબો, મૌલાના સાહેબો તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના મહાનુભાવો તેમજ લોક સમુદાય ઉમટી પડ્યો. જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરાયું. ભાવનગરમાં દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરના કસ્બા અંજુમને ઇસ્લામ અને ઈદે મિલાદુન્નબી જુલુસ કમિટીના આગેવાનો દ્વારા પૈગંબર ઇસ્લામની ચૌદસો ચોપનમી વિલાદત જન્મદિન જશ્ને ઈદે મિલાદુન્નબી નિમિત્તે એક શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસને આજ રોજ તારીખ સોળ નવ બે હજાર ચોવીસ સોમવારે ભાવનગર શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ હઝરત રોશન ઝમીર પીર મોહમ્મદ શાહ બાપુની દરગાહ શરીફમાં ચાદર ચડાવી સલામતો સલામ સલાતો સલામ પડી સામૃદિક દુઆઓ કરવામાં આવી હતી અને ત્યારબાદ ભાવનગર શહેરના સિટી ડીવાયએસપી સિંગાલ સાહેબે લીલી ઝંડી બતાવી જુલુસને પ્રસ્થાન કરાવેલું હતું. આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. આ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવેલું હતું. આ જુલુસમાં શહેરની મિલાદ પાર્ટીઓ ઢોલ તાસા સાથે એક યુવક મંડળો, મદ્રેસાના બાળકો તેમજ ખાસ કરીને પીરે તરીકત હઝરત હમઝા અશરફ અશરફુલ જિલ્લાની કછોછવી સાહેબ મેમણ મોટી જનતામાં આગેવાનો તેમજ ભાવનગર શહેરના શિયા ઈશના અશરી જમાત પેશ ઇમામ સાહેબ, શહેરની દાઉદી વોરા જમાતના આમિલ સાહેબે તેમજ જુદી જુદી મસ્જિદના પેશ ઇમામ સાહેબ, મૌલાના સાહેબ તેમજ ભાવનગર શહેરના મહાનુભાવો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ આ જુલુસમાં ટ્રકો, રિક્ષાઓ, ઊંટ ગાડીઓ, ઘોડેસવારો, બગી, ઘોડાગાડી, ટ્રેક્ટર, મોટરકાર સહિતના વાહનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શાનો શોકત સાથે આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
હા કાળુભાઈ.
અસલામ વાલેકુમ. આજ રોજ સમગ્ર વિશ્વની અંદર પૈગંબર ઇસ્લામ હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલ્લમની ચૌદસો ને ચોપનમી જન્મ જયંતિ એટલે કે જશ્ને ઈદે મિલાદુન નબીની ઉજવણી થઈ રહી છે. જોગનું જોગ હજરત પૈગંબર સાહેબ સોમવારના દિવસે આ વિશ્વની અંદર તશરીફ લાવ્યા હતા. તે જ રીતે આજે સોમવાર છે. આજે મુબારક દિવસે અમારા પૈગંબર સાહેબ આ દુ- દુનિયામાં આવ્યા છે. આજે ચૌદસો ને ચોપનમી જન્મ જયંતિ છે, ઈદે મિલાદુન નબી છે. અમારા કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ અને જુલુસ કમિટીની આગેવાની નીચે દર વર્ષે જે જુલુસ નીકળે છે તે જુલુસ આજે ભાવનગર શહેરના પીર મોહમ્મદ શાહ બાપુની વાડીમાંથી આ જુલુસ નીકળ્યું છે. આ જુલુસ તેના રાબેતા રૂટ મુજબ ફરશે અને બપોરે બે વાગે આપણે સેલાસા ચોકમાં પૂરું થશે. આ- આજે કસ્બાના પ્રમુખને હું વિનંતી કરીશ કે તેઓ પણ શુભેચ્છાના બે શબ્દો કહેશે.
વાલેકુમ.
આજ રોજ ડીવાયએસપી સિંગાલ સાહેબના હાથે લીલી ઝંડી બતાવી ને આ જુલુસને ભાવનગરના રાજમાર્ગો ઉપર ચાલવા માટેની શુભેચ્છા આપી હતી. આની આ જુલુસની અંદર ભાવનગરના અથવા આજુબાજુના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ જોડાય છે. ઠેર ઠેર શરબત, પાણી અને ન્યાજનો લોકો તરફથી ઇંતજામ કરવામાં આવે છે. આ જુલુસ કોમી ઇખલાસ સાથે શાંતિપૂર્ણ ભાવનગરની અંદર, ભાવનગરના રાજમાર્ગોની અંદર ફરે છે અને બપોરના બે વાગે સેલારશાહ બાપુની દરગાહ પાસે આ ઈદની મુબારકબાદી આપતા પૂર્ણ થાય છે.